સ્વાગત છે હું છું સમાચારમાં વાત કરીએ તો ધભોઈ તાલુકામાંથી પસાર થતી સરદાર સરોવર નર્મદા નિગમની પોર શાખા નહેર ખાલી કમ હોવાથી ખેડૂતોને શિયાળુ પાક લેવા માટે પાણીની જરૂરિયાત હોય વારંવાર રજૂઆત કરવા છતાં પાણી છોડવામાં આવતું નથી ચોમાસામાં તો પાક નિષ્ફળ ગયો છે હવે શિયાળુ અને ઉનાળુ પાક લેવા માટે પાણીની જરૂરિયાત છે પણ નર્મદા નદી નિગમ પાણી નહીં છોડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે હાલ શિયાળુ પાક મકાઈ ઘઉં બાજરી તુવેર અને પશુપાલકો માટે સોંઢિયાનો પાક કરવા માટે પાણીની ટાતી જરૂરિયાત છે પરંતુ પાણી નહીં છોડાતા ખેડૂતો મુસીબતોમાં આવી ગયા છે તેમ જાણવા મળ્યું હતું અળીબત રફીક મંસૂરી વડોદરા જિલ્લાનું ડભોઈ ગામ જ્યાંથી નર્મદા કેનાલ પસાર થઈ રહી છે તે પોર શાખા જેમાં અગિયારમા મહિનામાં પાણી છોડ્યું નથી દસમા મહિનામાં દર સાલ પાણી છૂટી જાય છે તો તેના ખેડૂતો પાણીને લીધે બહુ ત્રાસ થઈ ગયા છે જેથી કરીને શિયાળુ પાક લેવામાં બહુ વિકલ્પ પડે છે જેથી કરીને અમારે સરકારની એક જ રજૂઆત છે કે ભાઈ નર્મદા કેનાલની અંદર જે પોર શાખા સરકી રહી છે જેમાં પાણી આવે તો દરેક ખેડૂતને લાભ મળે જેથી શિયાળુ પાક થાય તો ખેડૂતને લાભ પાણીનો મળે મકઈ છે તુવેર છે ઘઉં છે બાજરી છે જુવાર છે ને ખેડૂતો જે પશુપાલક છે તેની માટે સુંઢિયું છે એ બધો પાક જે ખેડૂત ને જરૂર છે તો અત્યારે બી હજુ પાણી આવ્યું નથી તો કળે ખેડૂતે પાણીનો લાભ લઈ શકે એ અમારે રજૂઆત દરેક એ જ છે કે ભાઈ પાણી છૂટે તો દરેક ખેડૂતને લાભ મળે ડબોઈ પોર શાખામાં નરમદા કેનલ નું પાણી છોડવા બાબતે વિનંતી દર વર્ષે અગિયારમા મહિનામાં દસમા મહિનામાં પાણી છોડે છે આ વર્ષે અગિયારમા મહિનાની અઢાર તારીખ સુધી પાણી આવ્યું નથી વારંવાર નિગમમાં વિનંતી કરવા છતાં હજુ સુધી પાણી આવ્યું નથી રોજ જઈએ છીએ તો એક જ વાત કરે સાહેબ સોની સાહેબની કે બે દિવસમાં પાણી છૂટશે રિપેરિંગ કામ ચાલુ છે તો સાહેબ હવે શિયાળુ પાક અમે કયા મહિનામાં કરીએ એટલે જેમ બને તેમ વહેલી તકે કોર શાખામાં પાણી છોડવા વિનંતી